નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
औज़ुबिल्लाहिमिनश्शैतानिर्रजीम, बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। अस्सलामु अलैकुम। આજરોજ તારીખ 1/9/2024 રવિવારના રોજ સવારે 10થી 12 કલાકે રાઇટ વે સ્કૂલ, ટેકરી ચોક, પ્રભુદાસ તળાવ, ભાવનગર ખાતે જમીઅત ઉલમા - એ - હિન્દ, જમિયત માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ તથા જમિયત એજ્યુકેશન કમિટી દ્વારા બીજી વખત જનરલ નોલેજ સ્પર્ધાનું આયોજન ધોરણ 6થી ધોરણ 12 ગુજરાતી માધ્યમ અને અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થી ભાઈઓ બહેનો માટે કરવામાં આવ્યું છે. અલ્હમ્દુલિલ્લાહ, ભાઈઓ અને બહેનોની સંખ્યા થઈને અત્યારે 124, સોરી, 184, 184 વિદ્યાર્થી ભાઈઓ બહેનો અત્યારે પરીક્ષા આપી રહ્યા છે. આ પરીક્ષા આપવાનો મુખ્ય હેતુ કે વિદ્યાર્થીઓમાં ગુજરાતને લગતું તથા ભારતને લગતું જનરલ નોલેજ જે છે એમાં વધારો થાય, એ લોકો ગુજરાતની પ્રાદેશિક તથા આંતરરાષ્ટ્રીય તથા લોકશાહી ઢબે એ પોતે બધી પ્રકારની જાણકારી મેળવે, એમનો હેતુ આ રાખવામાં આવ્યો છે. અને આ આયોજન કરનાર જમીઅત ઉલમા હિન્દની ટીમ, એમાં સમગ્ર કર્મચારીઓ, બોડીના સાથીઓ, કારોબારી સાથીઓ, ખિદમતના સાથીઓ, તમામે તમામ સાથીઓએ આમાં પોતાનો ભાગ ભજવ્યો છે.